જય માતાજી મિત્રો, બીજા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને બનાવીએ છીએ આજે બીજો બ્લોગ અને આપણે જઈએ છીએ ખેતરમાં, બીજા નવા ખેતરમાં, બીજા વાટામાં. અને આપણે જઈએ છીએ રસ્તા થઈને. જો પાણીમાં લાગે ચાલુ ને ને એરિયામાં જો પાણી, આ સવાળાનો રસ્તો, આ બધી ભેંસો બાંધી છે આ બાજુ. જો પહેલાં મેં હરેવાળામાં બાંધતા. જો આ બધી ભેંસો તમને આ વિડીયોમાં બધું હોય ને, આખી ચેનલમાં તમારા ગામડાનું જીવન બધું જોવા મળશે. આ બધા વાળા અમારા, જો આ બધા તો બંધ છે અત્યારે. અને હું તમને અમારો વાળો બતાવું, ગાયો ભેંસો બધું રાખીએ આપણે, તો બધું બતાવું તમને. અને લઈ જઈએ તમારા વાળામાં, પછી જઈએ આપણે ખેતરમાં. જો દાંતેડું પાણી બધું લઈને હેડે છીએ અને જવાનું છે. અને આ આપણો પાણીનો વધ આ સાઈડમાં, અને આવી ગયો આપણો વાળો. તો જુઓ મિત્રો, આ દેશી કટલું છે આપણે. જુઓ કઈ રીતે ખોલવાનું બધું વીઆઈપી ને આપણે દેશી બધું. અને જઈએ આપણે, તમને સ્ટાર્ટ કરાવું બધું, બધું વીડિયો વીડિયો બધું બતાવું તમને આખું. જો આ છે આપણી ભેંસ, બરાબર. જો બોલવા માંડી છે. અને આ સહીની પાડી, ભેંસની પાડી, આ રી બે થયો. અને પેલું બાજુ પાડી છે, એ બીજી ભેંસની છે. અને આપણા પાસે ગાય છે. જુઓ આ ગાય છે આપણી. આ દોવા દે ને પેલી મોરી ભેંસ બતાવીને એ પણ દોવા દે છે. અને ઓની રેલી તમને બતાવું. જો આ બેઠી છે, આ સહીની રેલી જો છે ને બાકી. અને આટલો આ વાળો છે આપણો, આ પૂળા બુળા મોડેલા બધા અવસર ઉકેળો. તો મિત્રો હજી તો બે ઘેર બાંધ્યો અને એના બચ્ચો એ પણ તમને વિડીયોમાં બતાવીશું ઘેર જઈએ એટલે. પણ આપણે જઈએ છીએ હવે ખેતરમાં, તો કે જઈ હવે જઈએ ખેતરમાં. તો મિત્રો આપણે જઈએ છીએ હવે ખેતરમાં. જો ખેતરમાં જવાનો રસ્તો છે અને આગળ પાણી ભરેલું છે. જો જો રસ્તો છે, જંગલ જેવું છે બધું, અંદર થઈને જવાનું છે આપણો હોય થઈને ઓઘું. જો એટલું જંગલ જંગલ છે અને એવામાં આપણે જવાનું છે. અને તમે સપોર્ટ કરજો મિત્રો, ચેનલમાં આપણે નવી બનાવી છે. જો એક બાદ મશીન ચાલુ, થોડો થોડો અવાજ આવતો છે ને પાણી બે ભરેલું. જો આ બધી લીલ દેખાય ને, બધું પાણી છે બધી. આ પુલ છે, આ બાજુ બધું પાણી છે અને આપણે ખેતર પેલા સીધા દેખાય ને એ બાજુ છે અને આપણે એ બાજુ જવાનું છે. તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો જો આ સંધ્યાળિયાનો રસ્તો અને આ સાઈડ તો ફેન્સિંગ વાળ કરાયેલી, પેલી બાજુ આવેલી છે તમાકુ અને આ વાળ રહીને એ આપણી છે આ બાજુ એ વાયેલું છે આપણે ઈંડા ને એવું બધું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે ખેતી ત્રેવીસ વીઘા હું જમીન વાવું છું, તમને બધી થોડી થોડી બતાવે. આજે બતાવે એરંડા ત્રણ વીઘા ને બતાવી દઈએ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો આપણો વયથીને ચડવાનું છે. તો આમાં તો ખેતરના રસ્તા જેવા હોય જો અહીંયા અને આ સરાયડો પેલી દેખાય ને મમ્મી એ બધી તમાકુ. તો નળો તો આપણે જઈએ આપણા ખેતરમાં. અને આ સરાયડો જો વીચો મસ્ત આવે. આ રાયડાની ખેતી છે આપણી નહીં, બીજોની ભાઈની હે. અને આપણે તો આ બાજુ જવાનું. તો જો મિત્રો આ છે આપણે એરંડા. જો આ એરંડા છે, હજી પાયા નહીં, માળે બાળે આવી જઈશ, પાયા નહીં. અને આપણો ખેતીના તમામ વિડીયો આ ચેનલ ઉપર આવશે, તો તમે સપોર્ટ કરજો એવી અમે આશા રાખીએ છીએ. જો હશે ને એક કે પાણી હજી પાયું નહીં આમાં, મારે છે આવી જો આવીએ ને જો પાણી હવે પાવાનું, પણ હું હવે તમાકુમાં પાણી ચાલુ ને એટલે બોર નવરો નહીં, બોર નહીં એટલે વકાનું પાણી આવે મોટર મેલેલી પણ નવરું નહીં, પણ આપણે પાવાનું છે. બે ચાર દાડામાં પાઈ દઈશું, બસ ઉતારો થઈ જાય. તો ચેવા વગર પાણીના ઈંડા મારા કરતી અધ્ધાર જુઓ, તમને બતાવી દઉં. બસ મારા કરતી અધ્ધાર. એટલે આપણે ચૌદ વીઘા ઈંડા વાયેલા આ રીતના, બીજા પાયા થોડા હજી બાવાના. ચૌદ વીઘા ઈંડા. તમામ ખેતી તમને આ વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે લેવા આવ્યા છીએ ચાર, તો હવે લઈએ થોડી ચાર. જો આ ધારો હે ને અંદર એ લેવાની છે, અંદર આ જોવા છે ને અંદર તો થોડી સાફ કરી જઈએ, ચોખ્ખું થઈ જાય છે અત્યારે આપણે. તો લેવાડો મિત્રો આપણે લઈએ હવે ચાર. તો જુઓ મિત્રો ચાર ને પચાસ થઈ છે અને આપણે હવે ચાર બાર લઈ રહીએ, બોધવાની છે. અને તમને મોર બતાવી દઉં કેટલા હજુ ખાલી તમને બતાવું.
જો ખાલી મોર કેટલા બધા આવ્યા જો સર, જો આપણે ભાડે નાહવા માંડ્યા ખેતરમાં આટલા બધા અમારે તો મોર. અને આ છે આપણા એરંડા. તો લેવડો આપણે હવે બધીએ ચાર. જો ઈંડામાં લેવાની ચાર ચાલુ આ બાજુ આ રીતે અંદર ધરો થઈ ને તે ગોદા. બોલો શું કહો કહો, થઈ જાય ચાર?
હવે બધી બધી હવે જેટલી થાય એટલે
હા હા, જે થાય બધ દઈએ. શી બાત પડી? જો કલ્લા આ રીતે કરેલા બધા, આ રીતે પોય પડ્યો ને અડધું પેલું બાદ પડ્યું ને જો ચો નજારો છે એકદમ. તો લેવડો આપણે હવે બધીએ ચાર બાર, પછી મળીએ. તો જો મિત્રો, ચાર બાંધવાનું ચાલુ કરી દીધું છે. આ રીતે આપણે પોટલી બોધ દેવાની છે. અડધી આ બાદ પડી, અડધી પેલું બાદ પડી નહીં. જો પોટલી બાંધવાનું ચાલુ છે, તો બાંધી દઈએ પોટલી. થઈ જાય કે નહીં થઈ જાય? હા, હમ થોડું ખખડીને બોલો તો મેળાવો.
થઈ જાહે, થઈ જાહે પોટલો.
પોટલો થઈ જાય ને બસ.
હવ
તાર તો જો મિત્રો, આપણો વાગી ગયા છે પોચ અને ચાર બાર લઈ લીધી છે અને આપણે જઈએ છીએ હવે ઘેર. જો ચાલ લઈને આવો પાછો અને આપણે જઈએ છીએ. લેવડાતા હવે મળીએ વાળાને જઈ. તો જો મિત્રો, આપણે હવે ઘેર જઈ બે પાડી અને રેલી લઈને આવી જાય. જો પાડી તો દોડી છે. અ રિંકુ આવો, પાડી દોડી છે અને રેલી આપણા અંદાજ છે. ગાય અને ભેંસ બે દોવાનો. જો એ જાય પાડી તો ગાય ગા. તો જુઓ મિત્રો, આપણે આવી જઈએ છીએ વાડામાં અને ગાય દોવા. પહેલાં ગાય દોવાની, પછી ભેંસ દોઈ દઈશું. તો રેલી કમ્પ્લીટ જાય રહી છે, નવા દોવા બેઠા છે, તો તમને બતાવીએ. જુઓ જુઓ મિત્રો, આ છે આપણી ગાય દોવો છે, તો તમને બતાવી કઈ રીતે દોવાની છે. જો મિત્રો, દોવાનું ચાલુ કરી દીધું છે. જો જાણ જોઈને જાણ જોઈને બોલાવવાનું ચાલુ કર્યું છે. જો પેલું બાજુથી થોડું બતાવીએ. જો ગાયના બે પગ બાંધવા પડે નહીં. જો આ રીતે મિલ્કિંગ, દેશી મિલ્કિંગ ના ના અંગૂઠા કરવા પડે નહીં, અંગૂઠા વાળવા પડે. લેવડો ફટાફટ દોઈ દઈએ ગાય. અને જીતે પેલી ભેંસ આ ને આ ભેંસ હજી દોવાની છે. આ ભેંસ દોવાની છે. આના છે ભેંસની પાડી. હમણાં મોરી કીધું ને કે પાડી બતાવી એક ને એની, તો આ છે પાડી આપણો.
તો મિત્રો, એક બાદ દોવાનું ચાલુ હો અને આપણા પહાણ કુલ ગાયો ભેંસો હાથ છે, સાતળ સાતો તો હાથ ગાયો ભેંસો છે અને આપણે ત્રેવીસ વીઘા જમીન વાવીએ છીએ. તો તમને નવા નવા વિડીયો રોજ બતાવી રહીશું. તો આજનો વિડીયો કરીએ આટલે સમાપ્ત. કાલે એક નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી.